નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના આ ખાસ કાર્યક્રમ શેરબજારની હલચલ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપણે દર્શક મિત્રો દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ શેરબજાર સાથે જોડાયેલી દરરોજની ઘટનાક્રમ, દરરોજના જે પાસા છે એ અને બીજા ઘણા બધા મુદ્દા શેરબજાર સાથે જોડાયેલા લોકો જે ઈચ્છે છે જવાબ, એ જવાબ મેળવવાના આપણે પ્રયાસ કરતા હોઈએ છીએ. આજે પણ ખૂબ સવાલ આપણી પાસે છે. શેરબજારમાં છેલ્લા ત્રણ દિવસથી જે પ્રકારની રિકવરીની સ્થિતિ છે, ચારે બાજુ આપણે એમ કહી શકાય કે મંગળની સ્થિતિ છે, તે જોતાં હવે રોકાણકારો પાસે ફરી એકવાર નવી આશા જાગી છે કે આ તેજી વચ્ચે હવે એમની પાસે કયા વિકલ્પ રહેલા છે, કયા શેર એવા છે જેમાં રોકાણ કરવા જેવા છે, કયા શેર એવા છે જેમાં અત્યારે પણ હોલ્ડ કરવા જેવી સ્થિતિ છે, કયા શેર એવા પણ છે જે વેચી દેવા જોઈએ, એવા પ્રશ્નો છે. સાથે સાથે જે છેલ્લા બે ત્રણ દિવસથી સ્થિતિ રહી તેમાં આજે આપણી પાસે જે સૌથી વધારે પ્રશ્ન રહ્યો છે એ પ્રશ્ન એ છે કે આ રેલી જે છે, તેજી છે, એમાં નિફ્ટી હવે ક્યાં સુધી જશે એ પ્રશ્ન સૌથી વધારે પૂછાયો છે. સાથે સાથે બીજો એક પ્રશ્ન જે આપણી પાસે સૌથી વધારે દર્શક મિત્રોએ પૂછ્યો છે, ખાસ કરીને રોકાણકારોએ, એ પ્રશ્ન એ છે કે અદાણીના શેરમાં ખરીદીની તક છે, તો આ તક ક્યાં સુધી છે? હજુ આપણે એમાં રેલી જે છે એ પૂર્ણ થઈ ચૂકી છે કે હજુ પણ એમાં વધુ તેજી આવશે, એક આ સવાલ પણ છે. સાથે સાથે બીજા પીએસયુમાં જે રીતે તેજી છે, પીએસયુ શેરમાં, એમાં પણ પ્રશ્નો આપણી પાસે વધારે છે, કેમ કે એમાં જે છે એમાં લાખો રોકાણકારો જે છે એના પૈસા લાગેલા હતા અને ઘણા લોકો ફસાયેલા પણ હતા. તો ફરી એકવાર જ્યારે રિકવરી થઈ રહી છે, નુકસાન ઘટી રહ્યું છે, ત્યારે આ નુકસાન પૂરેપૂરું રિકવર થશે કે કેમ તેવા પ્રશ્નો આપણી પાસે છે. આ તમામ સવાલોના જવાબ આજે આપણે મેળવીશું અને આપણની સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે શેરબજારના જે ઘટનાક્રમ છે, આજના જે પાસા છે, આજે શું આપણે કરશું તે અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે, ખૂબ બજાર પર નજર રાખતા હોય છે, નિષ્ણાત છે એકદમ. આપણને સલાહ એમની દરરોજ સાચી પડી રહી છે જે રીતે આપણે જોઈ રહ્યા છે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, છેલ્લા દિવસે આપણે જોયું ગઈકાલે ખૂબ સારી સ્થિતિ, ચારે બાજુ મંગળની સ્થિતિ આપણને જોવા મળી અને તેજી, રોકાણકારો ખૂબ ખુશખુશાલ દેખાયા. તો હવે સવાલ સૌથી પહેલાં એ જ આજે જે પૂછ્યો છે લોકોએ કે નિફ્ટી જે છે એ અહીંથી આગળ જશે કે હજુ આમાં શું લાગે છે આપને?
આજે નિફ્ટી ઓપન થઈ હતી twenty four thousand four hundred eighty eight ઉપર, twenty four four forty fifty four forty સિક્સનો લો બનાવી, twenty four thousand five hundred seventy થ્રીનો high બનાવ્યો હતો અને અત્યારે twenty four thousand five hundred thirty seven ઉપર ચાલી રહી છે. ટ્વેન્ટી ફોર જે પાછલા ત્રણ ચાર ટ્રેડિંગ સેશનમાં જેમ નિફ્ટીનો ટ્વેન્ટી ફોર થાઉઝન્ડનો જે સપોર્ટ હતો, એ નિફ્ટીનો સપોર્ટ આજે twenty four thousand five hundred ઉપર શિફ્ટ થયો છે ડેટા હિસાબ ડેટા પ્રમાણે, ઓપન ઇન્ટરેસ્ટ ડેટા પ્રમાણે. હવે નવું level twenty four thousand eight હંડ્રેડનું અને twenty four thousand eight hundred ટકે તો એની ઉપર ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડનું નવું લેવલ આવી શકે.
જીગરભાઈ, અમને બીજા લોકો આજે જે પૂછનાર સવાલ જે છે એ આપણી પાસે ચોક્કસ પ્રશ્નો જે છે એ ખૂબ વધારે છે. એક પ્રશ્ન એ આવ્યો છે કે જે રીતે રિકવરી થઈ રહી છે, ખૂબ સારી રિકવરી, શાનદાર રિકવરી જે જોવા મળી છે આપણને, એ રિકવરીની અંદર હવે આપણે પ્રોફિટ બુકિંગ કરી લેવું જોઈએ કે હજુ આપણે ખરીદી કરીએ, એ સવાલ આપણને સૌથી વધારે પૂછવામાં આવી રહ્યું છે હજુ.
પ્રોફિટ ટ્રેલ કરવો જોઈએ.
હમ
જેમ એક
દર્શક મિત્રો, જે રીતે જીગરભાઈ આપણને ખૂબ મહત્ત્વની વાતો કરી છે, આપણે સાંભળવા જેવી છે, સાથે સાથે ફોલો કરવા જેવી છે. છેલ્લા બે ત્રણ દિવસથી શેર બજારમાં જે રિકવરીનો માહોલ જામ્યો છે તેને લઈને રોકાણકારો ખૂબ આશાસ્પદ છે. જીગરભાઈ, જે રીતે આપની વાત આપ કરી રહ્યા હતા.
હા, કે ગઈકાલનો સપોઝ આપણે ગણીએ કે ગઈકાલનું જે ક્લોઝિંગ હોય કોઈ પણ સ્ટોકમાં, એને આપણે પ્રોફિટનો કન્સિડર કરી ટ્રેલ કાઢી કરી અને આપણે આગળ વધવું જોઈએ, કારણ કે નિફ્ટીમાં અત્યારે કોઈ મંદી દેખાઈ નથી રહી. સપોર્ટ લેવલ ઉપરની તરફ શિફ્ટ થઈ રહ્યું છે. જેમ ટ્વેન્ટી ફોર થાઉઝન્ડનું ટ્વેન્ટી થ્રી થાઉઝન્ડ એટ હંડ્રેડનું સપોર્ટ લેવલ હતું, એ ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ પર શિફ્ટ થયું. એ ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ વાળું આજના દિવસમાં twenty four thousand five hundred ઉપર છે, તો હજુ પણ ત્રણસો પોઈન્ટની નિફ્ટીમાં તેજી દેખાઈ રહી છે. આજથી આરબીઆઈ મોનેટરી પોલિસીની મિટિંગ ચાલુ થઈ ગઈ છે, એટલે છ તારીખે અનાઉન્સમેન્ટ આવશે. જો આપણે ફોર્ચ્યુનેટ હોઈએ અને જો ઇન્ટરેસ્ટ રેટનો કટ આવે તો હજુ પણ મોટી તેજી નિફ્ટીમાં અને બેંક નિફ્ટીમાં થઈ શકે. એટલે ચોક્કસ આ લેવલે પ્રોફિટ બુકિંગ ના કરવું જોઈએ, પણ પ્રોફિટ ટ્રેલ ચોક્કસ કરવો જોઈએ.
જીગરભાઈએ દર્શક મિત્રો ખૂબ ઉપયોગી માહિતી રોકાણકારો માટે કે પ્રોફિટ બુકિંગ હાલમાં કરવા જેવી નથી. જો આપણે નસીબદાર રહીએ અને આરબીઆઈ જો ઘટાડો કરે તો હજુ આમાં તેજી આવવાની શક્યતા એમને દેખાઈ રહી છે, આપણને પણ દેખાઈ રહી છે, એક્સપર્ટ તરીકે એમને દેખાઈ રહ્યું છે કે આશા એમાં ખૂબ રહેલી છે સારી. જીગરભાઈ, અમને આપ એ પણ જણાવો કે અદાણીની જે રીતે કટોકટી આવી, ખૂબ ગંભીર કટોકટી આવી, શેર બજાર હચમચી ઉઠ્યું, રોકાણકારો હચમચી ઉઠ્યા અને ફરીવાર અદાણીના જેટલા પણ શેર છે, મોટા ભાગના શેર, એમાં શાનદાર રિકવરી, સારો ફાયદો એવો જોવા મળી રહ્યો છે. તો એમાં આ જે તેજી છે એ તેજી આવી ચૂકી કે હજુ એમાં તેજી આવશે એવું રોકાણકારો આપણને પૂછી રહ્યા છે થોડાક સવાલ.
ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપનીઝ અદાણી ગ્રુપની જેટલી પણ છે એ બધાની અંદર તેજી હજુ ટકશે અને નવી તેજી પણ આવશે. પણ જો કોઈક નેગેટિવ ન્યૂઝ આવશે તો અનસર્ટેન મૂવ આવે, એટલે એના માટે રોકાણકારોએ એની તૈયારી હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરી શકે.
અદાણીના શેર અંગે પણ જીગરભાઈનું કહેવું છે કે એમાં કોઈ એવા સમાચાર આવી જાય જે સમાચાર એમને નુકસાન કરી જાય, આપણા શેર બજારને નુકસાન કરી જાય, તો એમાં અસર થઈ શકે છે. બાકી એની સ્થિતિ ફંડામેન્ટલ અથવા તો એમ જોવા જઈએ કે પરિબળના હિસાબે જોઈએ તો મજબૂત સ્થિતિ છે. જીગરભાઈ, પીએસયુના શેર જે છે એમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે આપણને, તો એમાં નુકસાન રિકવર થશે? બધા રોકાણકારોનું ખૂબ પૈસા એમાં લાગેલા છે, ખૂબ મોટી સંખ્યા છે આમાં રોકાણકારોના, તો એ લોકો એવું પૂછી રહ્યા છે કે પૈસા એમાં અમારા લાગેલા છે, હવે સંપૂર્ણ રિકવરી થઈ જશે કે આટલું જ રહેશે એમાં?
સંપૂર્ણ રિકવરી થઈ જશે. ગવર્મેન્ટ પીએસયુના stocks ઓલવેઝ અંડર વેલ્યુ રહ્યા હતા. લાસ્ટ ત્રણ વર્ષથી ચાર વર્ષની અંદર ગવર્મેન્ટ પીએસયુ stocks માં સારી તેજા તેજી જોવા મળી હતી. એ પછી એક લાસ્ટ બે થી ત્રણ મહિનાની અંદર એક પ્રોફિટ બુકિંગ કે કન્સોલિડેશનનો એક ફેઝ જોવા મળ્યો છે. આ લેવલથી ફરી નવી તેજી સ્ટાર્ટ થશે અને ફેબ્રુઆરીમાં આપણે બજેટ એક્સપેક્ટ કરી રહ્યા છે, એટલે બજેટની અંદર કોઈક નવું કેપેક્સ ડિક્લેર થશે કે કોઈક નવું અનાઉન્સમેન્ટ આવશે તો એની અંદર પણ પીએસયુ stocks ની અંદર નવું લેવલ, નવી હાઈ જોવા મળશે આપણને.
જીગરભાઈ, સૌથી વધારે તો ચર્ચા હવે એ જ શરૂ થઈ છે, જે રીતે આપે વાત કરી, આરબીઆઈની મિટિંગ શરૂ થઈ ચૂકી છે આજે ચોથી તારીખથી, અને એમાં હવે જે વ્યાજદર છે સૌથી વધારે લોકોને જે સતાવતો પ્રશ્ન છે કે એમની જે લોન છે થોડી ઘણી સસ્તી થઈ જાય, હોમ લોન સસ્તી થઈ જાય, કાર લોન સસ્તી થઈ જાય, કેમ કે આપણા લોકો નાની નાની ગણતરી કરતા હોય છે કે આશા રાખે છે સેજ થઈ જાય તો થોડોક લાભ લઈ લઈએ આપણે, તો એવું જે સ્થિતિ બનેલી છે. આપને દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે? છેલ્લા બે ત્રણ દિવસથી જે માહોલ જામ્યો છે, ચર્ચા થઈ રહી છે, હજુ પણ આપને શું લાગી રહ્યું છે, ઘટશે કે યથાવત જ રહેશે હજુ?
વ્યાજનો દર ઘટવાની શક્યતા નથી, પણ સીઆરઆર કટ આવે અને લિક્વિડિટી વધે બેંક બેન્કિંગ સિસ્ટમમાં, જેથી કરીને એમએસએમઈ સેક્ટર્સને થોડું બેનિફિટ મળે એવી શક્યતા ખરી, બટ વ્યાજનો દર ઘટે એ.
હમ વ્યાજ દર તો હજુ ઘટે એવી સ્થિતિ દેખાતી નથી જીગરભાઈના કહેવા મુજબ, પણ સીઆરઆર ઘટી શકે છે, જેનાથી આપણે થોડીક રાહત બજારમાં રહી શકે છે, એ રીતે આપણે સ્પષ્ટપણે માની શકાય. જીગરભાઈ, આઈઆરએફસીનો સવાલ આજે પણ છે, કાલે પણ આપણી પાસે હતો. આમાં હવે શું આપણી વ્યૂહરચના હોઈ શકે, એમાં આપની દ્રષ્ટિએ શું કરવું જોઈએ આપણે?
આઈઆરએફસી હંડ્રેડ એન્ડ ફોર્ટી સેવનનો સ્ટોપ લોસ સાથે તમારે તેજી મેન્ટેન કરવી જોઈએ. આઈઆરએફસી એક વખત એકસો પંચાવનનું લેવલ ક્રોસ કરશે, અત્યારે ટેન્ટેટિવલી એકસો બાવનનું લેવલ છે, એકસો બાવન એકસો પંચાવન લેવલ ક્રોસ કરશે તો one seventy five one eighty જેવો નવો ભાવ આવી શકે.
હમ એમાં લાભ થોડા ઘણા પણ થવાની સ્થિતિ ખરી જીગરભાઈ, માનો છો આપ કે આ બજેટ સુધી એમાં કંઈ થોડોક રાહત રહી શકે?
ચોક્કસ હંડ્રેડ એન્ડ એટી સુધીનો ભાવ આવી શકે.
જીગરભાઈની આશા છે, આપણે પણ લાગી રહ્યું છે, એમને ગણતરી મુજબ છે કે એમાં થોડીક આપણો ફાયદો રહેલો છે. એનટીપીસીના ભાવિ અંગે પણ લોકોએ જીગરભાઈ સવાલ આપણને બે ત્રણ પૂછ્યા છે, એનો અંગે આપનું શું કહેવું છે?
એનટીપીસી કે N T P C green?
N T P C grey.
N T P C green એકસો આઠે લિસ્ટિંગ થયું અને એ ટાઈમે બજાર થોડું ખરાબ હતું, એટલે એનું લિસ્ટિંગ દસ રૂપિયા ઉપર જ થયું હતું.
હમ
પણ પછી ગઈકાલે અને આજે, ગઈકાલે અપર સર્કિટ લાગી હતી, આજે પણ ઉપર ખોલીને થોડો નીચે આવ્યો છે, એટલે અપ્રોક્સિમેટલી એકસો પચાસની આજુબાજુનો ભાવ હશે આજે.
હમ હમ હમ
બટ એનટીપીસી ગ્રીનની અંદર પણ જો કોઈ હોલ્ડ કરશે તો સારો એવો નફો મળી શકે છે.
હમ જીગરભાઈ, જે આપણા જે ઇન્ટ્રાડેના રોકાણકારો છે એ આપણે રોજ સવાલ કરતા હોય છે અને આજે પણ એ લોકો પૂછે છે આપણને કે આ કલાકોના ગાળામાં શરૂઆતમાં કે છેલ્લા તબક્કા છેલ્લો જે ગાળો હોય છે એમાં એક કોઈ વ્યૂહરચના એમની હોય તો કયા પ્રકારની આપની દ્રષ્ટિએ હોવી જોઈએ? છેલ્લા કલાકમાં આપણે કરવું જોઈએ વધારે થોડું ફાયદો કરાવે કે અત્યારે જે સવારનો માહોલ છે એમાં આપણે ઇન્ટ્રાડેમાં થોડીક આપણી ગણતરી જે છે એ કરી શકાય?
પણ ટ્રેડર જે હોય, ઇન્ટ્રાડે ટ્રેડર હોય, એમણે માર્કેટમાં ટ્રેડ દસ સાડા ટેન થર્ટી પછી લેવો જોઈએ, કારણ કે નાઇન ફિફ્ટીનથી નાઇન ફોર્ટી ફાઈવ સુધીના ટ્રેડ્સમાં ઘણીવાર ખોટું ડિરેક્શન્સમાં ટ્રેડ લેવી જતો હોય છે.
હમ હમ
એટલે એકવાર ten forty five nine forty ફાઈવથી ten થર્ટીની વચ્ચે જ્યારે માર્કેટ સ્ટેબલ થાય, માર્કેટનું ડિરેક્શન ક્લિયર થાય, એક ડેટા ફોર્મેશન થાય, એ સમજીને માર્કેટમાં ટ્રેડ લેવો જોઈએ. નોર્મલી આવો trend seventy eighty percent follow થતો હોય છે.
હમ
Nothing is hundred percent perfect in the stock market, એટલે આ પણ સેવન્ટી એટી પર્સન્ટ ચાન્સીસ રહે છે કે આવું તમે સમજો ટેન થર્ટીની આજુબાજુનો ટ્રેડ લીધો હોય તો તમને પ્રોફિટેબલ રહો.
દર્શક મિત્રો અને રોકાણકારો માટે જે ઇન્ટ્રાડે કરતા હોય છે વેપાર, એમાં એમની સ્પષ્ટ સલાહ છે કે શરૂઆતમાં જે આપણે ઉતાવળમાં શરૂઆત બજાર ખુલતાની સાથે જ આપણે જે આપણી ગણતરી કરતા હોઈએ છીએ એ ગણતરીમાં ઘણી વખત એવું ભૂલ બનતી હોય છે કે શેર ખુલે છે ત્યારે એકદમ ઝડપથી ઉથલ પાથલ થતી હોય છે અને એ ગાળામાં જીગરભાઈના કહેવા મુજબ ઘણી વખત એમાં તકલીફ થતી હોય છે, દિશાહીન આપણે બની જતા હોય છે. અને દસ ત્રીસ પછીનો જે ગાળો હોય છે, બપોરનો ગાળો ખાસ કરીને આપણે એમ કહીએ તો પણ અતિશયોક્તિ નથી, એ ગાળો થોડોક સ્ટેબલ હોઈ શકે અને આપણી ગણતરી હોય છે એ સાચી એમાં થોડીક પડી શકે છે. છતાં પણ જીગરભાઈના કહેવા મુજબ સાવચેતી એમાં ખૂબ જરૂરી છે, અભ્યાસ પણ જરૂરી છે. જીગરભાઈ, હવે અમને આપ એ પણ જણાવો કે જીએસટીના દર જે છે એમાં ફેરફારની ખૂબ વાત બે ત્રણ દિવસથી થઈ રહી છે, એલઆઈસીનો મુદ્દો પણ આની સાથે જોડાયેલો દેખાઈ રહ્યો છે. તો જીએસટીના દર જ્યારે ફેરફાર થવાના સંકેત દેખાઈ રહ્યા છે, કયા શેર એવા છે જેમાં આપણે રોકાણ કરી શકાય અથવા તો કોઈ એવા શેર જેમાં વેચી શકાય, એમાં આપણી વ્યૂહરચના કઈ હોઈ શકે આપની દ્રષ્ટિએ?
લાસ્ટ બે મહિનાથી એક મીટિંગ્સ ચાલી રહી છે જીએસટી કાઉન્સિલની, મેડિક્લેમ અને ઇન્સ્યોરન્સ પોલિસીઝ ઉપર જીએસટીનો રેટ ઘટાડવાની.
હમ
જો જીએસટીનો રેટનો જે ડિસ્કશન, કટનો જે ડિસ્કશન ચાલી રહ્યું છે, એ આ ડિસેમ્બર મહિનામાં અનાઉન્સમેન્ટ આવવાની શક્યતા છે.
હમ
જો એ આવશે તો મેડિક્લેમ પોલીની કંપની, જે મેડિક્લેમ જનરલ ઇન્સ્યોરન્સ બેઝની કંપનીના stocks માં જીએસટીના ઘટાડાના હિસાબે એક ઉછાળો જોવા મળી શકે. અને સેમ વે સામે કદાચ સિગરેટ્સના કે મતલબ એ stocks ની ઉપર જે જીએસટીમાં જે ઘટાડો એક આવ્યો હતો એમાં પાછો વધારો આવવાની શક્યતા છે, તો એ stocks ની અંદર ઘટાડો આવી શકે.
હમ હમ જીગરભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે ઓલાની ખૂબ ચર્ચા છે, ખૂબ શાનદાર રિકવરી, લોકોને એમ ખુશખુશાલ કર્યા એવી સ્થિતિ એમાં આપણે દેખાઈ રહી છે. આ રિકવરી ક્યાં સુધી જશે, એમાં કેટલો સુધારો હજુ પણ થશે કે હજુ પણ આપણી પાસે માનો કે કોઈની પાસે છે તો એ લોકો હોલ્ડ કરે, હજુ લાભ મળે એવું લાગે છે ખરા આપને?
આજે ટેન્ટેટિવલી એકસો એક રૂપિયાનો ભાવ ચાલી રહ્યો છે. જો ninety five one thirty ફાઈવથી one forty ફાઈવનો level આવી શકે.
જીગરભાઈ, ટાટા સ્ટીલવાળા શેર જે છે એમાં પણ સલાહ લોકોએ માંગી છે આપણી પાસે. આપની દ્રષ્ટિએ એમાં શું આપ એમની શું આપની ગણતરી શું છે એમાં?
ટાટા સ્ટીલનો એકવીસ નવેમ્બરે વન થર્ટી સેવન રૂપીઝનો લો બનાવ્યો હતો, ત્યાંથી આજે વન ફોર્ટી સિક્સ આવ્યું છે. જો વન ફિફ્ટીનું લેવલ ક્રોસ થાય તો વન ફિફ્ટી ફાઈવથી વન સેવન્ટી સુધીનું લેવલ બને. અત્યારના જે લેવલથી વન હંડ્રેડ એન્ડ ફોર્ટી ફોરનો સ્ટોપ લોસ કહીએ કે પ્રોફિટ ટ્રેલ કરવા માટે વન ફોર્ટી ફોરનું એક લેવલ છે.
જીગરભાઈ, એક માર્કેટ એક્સપર્ટ તરીકે માનો કે આપણા સવાલ પછી એક આપની પાસેથી જ અમારી આપને અમારી સલાહ આપ આપો તો કે આજનો દિવસ છે, આપની જો ગણતરી હોય આજના દિવસની કોઈ પણ શેર અથવા તો સેક્ટર, તો આપ કયા શેર ઉપર નજર વધારે રાખશો? ફોકસ કયું શેર, કયા સેક્ટર ઉપર આપણે આજે રહેવું જોઈએ?
આજના દિવસની અંદર પીએસયુ બેંક્સમાં તેજી છે, એટલે Canara bank, bank of Baroda કે સ્ટેટ બેંક જેવી સરકારી બેંકમાં ટ્રેડ લેવો જોઈએ.
હમ અને નાના રોકાણકારો માટે જીગરભાઈ સલાહ આપને આપવી હોય તો?
ડિફેન્સ stocks ની અંદર ગઈકાલે એક પેકેજ ડિક્લેર થયું હતું, બટ ડિફેન્સના stocks માં સવારે એક ઉપર ખોલી અને નીચે આવી ગયા છે, બટ ડિફેન્સના stocks માં હજુ તેજી થશે એવી શક્યતા છે.
હમ હમ જીગરભાઈ, આપ અમને એ પણ જણાવો કે બજારની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી શાનદાર રિકવરીનો માહોલ જામેલો છે, રોકાણકારો ખુશખુશાલ છે, એફઆઈઆઈ પણ આપણે થોડીક આશા એમાં પણ દેખાઈ રહી છે. હવે ચર્ચા એવી પણ થઈ રહી છે કે આઈઓસી અને એડામાં ઘણા લોકો આપને પૂછી રહ્યા છે કે એમાં લોસ બુકિંગ કરવા જેવું છે કે આપણે એમાં પણ હોલ્ડ કરવા જેવીની સ્થિતિ છે?
ટોટલ ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં અત્યારે તેજી દેખાઈ રહી છે. છેલ્લા બે દિવસથી કોઈ નવો ઘટાડો આવી નથી રહ્યો, એટલે આઈઓસી ઇરડાની અંદર અહીંયાથી ઉછાળો આવી શકે.
હમ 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 બજાજ હાઉસિંગ ફાઇનાન્સની પણ ખૂબ ચર્ચા છે જીગરભાઈ, એના પણ આપણી પાસે થોડાક સવાલ છે. એમાં આપની દ્રષ્ટિએ શું ગણતરી આપણી હોઈ શકે?
બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો સ્ટોક હંડ્રેડ એન્ડ સેવન્ટી ફાઈવનો હાઈ બનાવી અને આજે ટેન્ટેટિવલી એકસો ને પચીસ ઉપર, સોરી, વન થર્ટી નાઇન ઉપર ટ્રેડ કરી રહ્યો છે.
હમ
એટલે અહીંથી જો ફેબ્રુઆરી સુધીમાં આપણે હંડ્રેડ એન્ડ સેવન્ટી ફાઈવનો હાઈ ફરી ટચ થાય એવું એક્સપેક્ટ કરી શકીએ. બાકી Bajaj Housing Finance fundamentally strong company છે અને એની અંદર ટ્રેડિંગ કરવા કરતા લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું વધારે હિતાવહ છે.
લાંબા ગાળાનું રોકાણ એમાં વધારે લાભદાયી આપણને સાબિત થઈ શકે છે. જીગરભાઈનું એકદમ સ્પષ્ટ કહેવું છે અને આપણી પણ ગણતરી એ જ હોવી જોઈએ કે જેમાં આપણને ફંડામેન્ટલી જે કંપની મજબૂત છે એમાં મોટા ભાગે લાંબા ગાળાની ગણતરી જે છે એ જ હંમેશા ફાયદો કરાવતી હોય છે. જીગરભાઈ જે રીતે જવાબ આપી રહ્યા છે એમાં ફોલો કરીને આપણે ધ્યાન આપવાની જરૂર છે. સાથે સાથે શેર બજારની એક એવી જગ્યા છે જ્યાં આપણે કોઈ પણ વ્યક્તિ, કેટલા પણ નિષ્ણાત વ્યક્તિ સો ટકા આગાહી કરવાની સ્થિતિમાં નથી, કેમ કે એમાં બધા બજારની સ્થિતિ છે એ સતત બદલાતી હોય છે. જેથી આપણે નિષ્ણાતો જે આપણને સલાહ આપતા હોય છે એમાં ચોક્કસપણે ફોલો આપણે કરવું જોઈએ. સાથે સાથે આપણી પણ થોડી ગણતરી એમાં ધ્યાન રાખવું જોઈએ. જીગરભાઈ પણ વારંવાર કહી ચૂક્યા છે. જીગરભાઈ, અમને આપ એ પણ જણાવો કે નાના રોકાણકારો જેમની પાસે પૈસા ઓછા છે, નથી, અથવા તો આપણે એમ પણ કહીએ અને કોઈની પાસેથી ઉછીને લઈને પણ બજારમાં રોકાણ કરવા એન્ટ્રી કરવાની આપણી ગણતરી એક ટેન્ડન્સી હોય છે કે થોડોક લાભ લઈ લઈએ, તો એવા જે રોકાણકારો ગણતરી કરતા હોય છે, આવી બજારની સ્થિતિ રિકવરી છે સારી, તો શું આપણે એમાં એવા રોકાણકારોને પડવા જેવું ખરું?
ના ના, ઉધાર પૈસા લઈને સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ ના કરવું જોઈએ.
જીગરભાઈનું એક પણ કહેવું છે એકદમ સાફ શબ્દોમાં કે આમાં ઉધાર કરીને અથવા તો ઉછીને લઈને શેર બજારમાં જે એન્ટ્રી કરવાવાળા ગણતરી કરતા હોય છે એમાં આપણી ગણતરી કરવા જેવી નથી. પેટીએમની ખૂબ વાત થઈ રહી છે જીગરભાઈ, પેટીએમના શેરમાં પણ આપણી ગણતરી શું હોઈ શકે, આપની દ્રષ્ટિએ એમાં શું લાગી રહ્યું છે, એનું ભાવિ શું દેખાઈ રહ્યું છે?
પેટીએમમાં year on year quarter loss ઘટ્યો હતો, પણ બે ક્વાર્ટરના કમ્પેરિઝનમાં લોસ થોડોક કમ્પેરેટિવલી વધ્યો છે.
હમ
બટ પેટીએમના સ્ટોક ના ટેકનિકલ ચાર્ટ ઉપર પોઝિટિવ છે.
જીગરભાઈ, આઈડિયા જે કંપની છે ખૂબ મોટી કંપની, આપણે જાણતા હોઈએ છીએ કે ખૂબ મોટી એમ દિગ્ગજ કોઈ સમય કહેવાતી હતી, એની સ્ટોરી પૂરી થઈ ગઈ કે એના પણ આપણે થોડીક આશા રાખી શકાય, કોઈ પેકેજ મળી જાય સારું અથવા તો સરકાર તરફથી કોઈ મદદ મળી જાય તો એમાં આપણે આશા ખરી એમાં કોઈ?
એવરી ક્વાર્ટર ચાર સાડા ચાર હજાર કરોડ રૂપિયાનો લોસ કરે છે,
હમ
એટલે કોઈ મોટું ફંડ આવશે કે કોઈ મોટો કોઈ રિલીફ મળશે તો.
હમ હમ.
Quarter on quarter, year on year continuous loss making company છે, એટલે ફંડામેન્ટલી સ્ટ્રોંગ ના કહેવાય.
તો આ જે આઈડિયા કંપની છે જીગરભાઈ, આપના કહેવા મુજબ આના જે શેર કોઈની પાસે પડ્યા હોય તો એ લોસ બુકિંગ કરીને નીકળી જવાય કે એમાં હજુ હોલ્ડ કરવા જેવું ખરું?
નો કમેન્ટ. અને એકચ્યુઅલી જેમ આનું ભવિષ્ય અઘરું છે કેવું, કારણ કે એક કોઈ ફંડ ઇન્ફ્યુઝનના ન્યૂઝ આવી જાય તો વધી જાય અને જો લોસ વધીને આવે તો ભાવ ઘટી જાય. એટલે જે રોકાણકારો હોય એમનું રિસ્ક પોતે સમજી અને એમણે પ્રોફિટ લેવો કે હોલ્ડ કરવું એ નક્કી કરવું જોઈએ.
જીગરભાઈ, આપ અમને એ પણ જણાવો કે રિયાલિટી શેર જે છે એની તો ખૂબ આપણે એમ સારી ગણતા હોઈએ છીએ એને, કેમ કે આખા ભારતની અંદર ચારે બાજુ આપણે જોઈ રહ્યા છે કે ખૂબ સારો માહોલ છે, તેજીનો માહોલ છે, ગ્રોથ ચારો બાજુ જોવા મળે છે, શહેરીકરણની જે પ્રક્રિયા છે ખૂબ ઝડપથી વધી રહી છે, ચારે બાજુ આવાસ, મકાન, બિલ્ડિંગો બની રહ્યા છે. તો એના જે શેર છે એમાં આપના ભાવિ આપના દ્રષ્ટિએ કમાણીની તક રહેલી છે ખરી?
ચોક્કસ રહેલી છે, પણ એની અંદર લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
હમ
ટેમ્પરરી ઇન્વેસ્ટમેન્ટમાં છેલ્લા થોડા દિવસથી ઘણી તેજી રહેલી થઈ ગયેલી છે, એટલે આ લેવલ ઉપર એક કન્સોલિડેશન થાય એવું લાગે છે, જે લીડિંગ કંપનીઝની વાત કરીએ છીએ.
હમ હમ
બાકી લોંગ ટર્મ રિયલ એસ્ટેટ stocks માં તેજી સો ટકા છે.
હા જીગરભાઈ, આપણા શેર બજાર, ભારતના શેર બજારની તો આપે ઘણી વખત અમને ઘણી માહિતી આપી છે. આ અમેરિકાની બજાર જે ફેડરલ રિઝર્વની ગણતરી પણ છેલ્લા બે ત્રણ દિવસથી અભ્યાસમાં મને જાણવા મળ્યું છે કે એ લોકો પણ એવું વિચારી રહ્યા છે કે હજુ વ્યાજદરને થોડોક ઘટાડી દઈએ, એવી ગણતરી જાણવા મળી રહી છે કે ફેડરલ રિઝર્વ પણ થોડાક દિવસમાં કંઈ વ્યાજદરમાં ઘટાડો કરશે. અને યુરોપની જે બીજી સેન્ટ્રલ બેન્કો છે એ લોકોની પણ ગણતરી યુરોપની એવી છે કે થોડાક વ્યાજદર એ લોકો પણ ઘટાડે. તો આ આખી વ્યાજદરના ઘટાડાની જે એક ગણતરી છે વિશ્વની અંદર, આપ અમને એ સમજાવો કે આ ઘટાડાની આખી દુનિયાની અંદર એક હિલચાલ ચાલી રહી છે, આની પાછળના બધા દેશોના હેતુ શું રહેલા છે?
દુનિયાના દરેક કન્ટ્રી, મતલબ યુરોપની વાત કરો, યુએસની વાત કરીએ, યુકેની વાત કરીએ કે ઇન્ડિયાની વાત કરીએ, તો દરેક કન્ટ્રીની અંદર મોરલેસ ઇન્ફ્લેશન હેવી આવ્યું હતું અને જેમ જેમ ઇન્ફ્લેશન વધતું ગયું એમ એમ એ લોકોને ઇન્ટરેસ્ટ રેટ ટાઇટનિંગ કરવું પડ્યું અને દરેક કન્ટ્રીએ પોતપોતાનું ઇન્ફ્લેશનના લેવલ એમણે ટાર્ગેટ અચીવ કર્યો હતો.
હમ હમ હમ
જેમ ઇન્ડિયાનો ઇન્ફ્લેશનનો ટાર્ગેટ ચાર ટકા છે, યુએસનો બે ટકા છે. એટલે અને જેમ જેમ પોતાના ડેટા આવે એ પ્રમાણે એ લોકો એમના ડિસિઝન એમની પોતાની મોનેટરી પોલિસીની કમિટીના મિટિંગ પ્રમાણે, જેમ યુએસમાં એફઓએમસી છે, અહીં ઇન્ડિયામાં એમપીસી છે, એવી રીતે એમના ડિસિઝનના બેઝ ઉપર, જીડીપીના બેઝ ઉપર એ લોકો ડિસિઝન લે. એમાં યુએસએ ઇન્ટરેસ્ટ રેટનો કટ આપ્યો અને ડિસેમ્બરમાં પણ યુએસની અંદર ઇન્ટરેસ્ટ રેટનો કટ આવી શકે એવી શક્યતા છે. પણ એની સામે ઇન્ડિયાનો જે ડેટા છે એ ઇન્ફ્લેશનનો હજુ કંટ્રોલમાં નથી આવી રહ્યો, એટલા માટે આપણે એક્સપેક્ટ નથી કરતા. બટ ફેબ્રુઆરી સુધીમાં ઇન્ફ્લેશન ડેટા કંટ્રોલમાં આવે અને ઇન્ટરેસ્ટ રેટમાં ઘટાડો આવે એવું શક્ય છે.
યુકેનો પણ ઇન્ફ્લેશન રેટ માર્જિનલી વધીને આવ્યો છે. એટલે જેમ ઇન્ડિયામાં પણ ઇન્ફ્લેશનનો રેટ લાસ્ટ મંથ નવેમ્બર મંથનો વધીને આવ્યો હતો, સોરી, ઓક્ટોબર મંથનો વધીને આવ્યો હતો, એવી રીતે શક્યતા છે કે દરેક જગ્યાએ વધીને આવ્યો છે.
હમ
એટલે જે ઇન્ડિયા ફેસ કરી રહ્યું છે એ વર્લ્ડમાં જે અક્રોસ ગ્લોબ થઈ રહ્યું છે એવું જ ઇન્ડિયામાં થઈ રહ્યું છે, કોઈ અલગ રીતે કશું નથી થઈ રહ્યું.
હમ જીગરભાઈ, જે રીતે આપે ખૂબ ઉપયોગી અમને માહિતી આપી કે પોતપોતાના જે ગણતરી ફુગાવો જે છે, મોંઘવારી આપણે એને જેને કહીએ, એ મોંઘવારી બેકાબુ બનેલી છે આખી દુનિયાની જ્યારે વાત કરતા હોઈએ છે તો આ પોતપોતાની રીતે આની ગણતરી કરતા હોય છે, કાપ મૂકતા હોય છે. તો જીગરભાઈ, અમને આપ એ પણ જણાવો કે આપણી જે ભારતની ગણતરી છે, ફુગાવો આપણી પાસે કાબૂમાં નથી, ખૂબ વધી ગયો છે. જ્યારે ફુગાવો આ રીતે વધી ગયો છે ત્યારે આપની દ્રષ્ટિએ આને કાબૂમાં લેવા માટે જે પગલાં લેવાઈ રહ્યા છે એનાથી આ ફુગાવો કાબૂમાં આવશે ખરા?
ઇન્ડિયાની અંદર ફુગાવોનું નું main reason food inflation rate છે. એટલે જ્યાં સુધી ઇન્ડિયામાં ફૂડ ઇન્ફ્લેશન કંટ્રોલ નહીં થાય ત્યાં સુધી ફુગાવો કંટ્રોલ ઇન્ડિયામાં નહીં થાય, because ક્રૂડનો ઇન્ફ્લેશન ઇન્ડિયાની ઇમ્પેક્ટ નથી કરી રહ્યું. જે ફૂડનું ઇન્ફ્લેશન છે એ જ ઇન્ડિયાને સૌથી વધારે ડિસ્ટર્બ કરી રહ્યું છે ડેટાને.
જીગરભાઈ, કોઈ એવી વાત મોંઘવારી અંગે જે ખૂબ કામની છે આપણા દર્શક મિત્રોને, નાની નાની ગણતરી એ ફુગાવાને લઈને કરવી હોય, મોંઘવારીને લઈને, તો આપની દ્રષ્ટિએ શું હોઈ શકે? એમના બજેટ ઉપર કઈ રીતે એ લોકો કાપ મૂકી શકે, કઈ રીતે એ લોકો થોડીક સમજી શકે આને?
ફુગાવામાં કંટ્રોલ કરવા માટે એટલું છે કે સ્પેન્ડિંગ તમારું જે છે એ રહેવાનું જ છે, પણ જ્યાં સુધી ઇન્કમ સોર્સિસ નહીં વધે અને જ્યાં સુધી ઇન્ફ્લેશનને બીટ કર્યો એવી ઇન્કમ લેવલ તમે ના બનાવો ત્યાં સુધી તમે અને ઇન્ફ્લેશનને મેચ ના કરી શકો.
હમ જીગરભાઈ, આપણી પાસે સવાલ નવા પણ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આજે પણ ખૂબ ઉપયોગી માહિતી અમને અને રોકાણકારોને આપી તે બદલ આપનો જીગરભાઈ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે શેરબજારની હલચલ બિઝનેસ બુલેટિનમાં ખૂબ કામના પાસા ઉપર વાત કરી રહ્યા હતા. કયા શેરમાં આજે આપણે રોકાણનો દિવસ છે, ઇન નિફ્ટી જે છે એ ક્યાં સુધી જશે તે અંગે પણ આપણે વાત કરી. પીએસયુ બેંકમાં આપણા રોકાણકારોના પૈસા જે ફસાયા હતા એ સંપૂર્ણપણે રિકવર થશે કે કેમ તે અંગે પણ જીગરભાઈએ ખૂબ ઉપયોગી માહિતી આપી. સાથે નાના રોકાણકારોની જે ગણતરી હોવી જોઈએ તે અંગે પણ એમણે ખૂબ ઉપયોગી માહિતી આપી. તમામ પાસા ઉપર આપણે ધ્યાનથી લઈને આગળ વધવાની જરૂર છે, સાવચેતી ચોક્કસપણે રાખવી જોઈએ. આજે આપણે જે રીતે વાત કરી, કાલે ફરીવાર આ જ સમય મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.